આજરોજ જુનાડીસા અને ધરપડા ગામેથી જય શ્રી અંબે મિત્ર યુવક મંડળ જુનાડીસા અને ધરપડા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પ દર વર્ષની જેમ રજવાડી ઠાઠથી દર વર્ષે સેવા કેમ્પનું આયોજન થાય છે. આજે જુનાડીસામાં જય અંબેમાનું શુભ લાભ લઈ ડીજેના તાલ સાથે દરેક પગપાળા યાત્રાળુને હર વર્ષે જલોત્રા કેમ્પ થાય છે, તે રીતે ચાલુ વર્ષે પણ સેવા ચાલુ કરવા પગપાળા માટે કડી, ખીચડી અને જળ સેવા તથા લીંબુ પાણી સેવા, મેડિકલ સેવા વગેરે પ્રકારની સેવા માટે દરેક કાર્યકર્તાઓ જુનાડીસાના દરેક સેવાર્થીઓને સેવા આપી રહ્યા છે. આ સેવા કેમ્પમાં જુનાડીસા તેમજ ધરપડાના દરેક કાર્યકર્તાઓ જોડાયા હતા. અહેવાલ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
જય અંબે યુવક મિત્ર મંડળ જૂના ડીસા ધરપડા અ, સેવા કેમ્પ. આ અમારા કેમ્પનું વીસમું વર્ષ છે. જલોત્રા મુકામે અમારો કેમ્પ જાય છે અને મહાપ્રસાદ રૂપે ઉત્તર ગુજરાતની પ્રખ્યાત ખીચડી કઢી, મેડિકલ સેવા, જળ સેવા, ચા સેવા, આરામ સેવા અને અમારી એ રૂટ ઉપર અનોખી સેવા એવી છે કે કોઈ પણ યાત્રાળુના બૂટ ચંપલ તૂટ્યા હશે એ પણ અમારા ત્યાં રિપેરિંગ કરી આપવામાં આવે છે. જય અંબે, જય અંબે, જય અંબે.